હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો જો વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો, જો કે બે ત્રણ દિવસથી બ્લોગ નહોતા આવતા કારણ કે શરદી થઈ ગઈ હતી. મારી પાછળ જો ખોણ થઈ રહ્યું બહુ મસ્ત એવું, અને એક બાજુ ઢાઈ રહ્યો રડી, અને જો પંખીઓ આવી ગયો કલરવ કરતો વહેલી સવારનો. રોટલો નોખી સરસ મજાનો. અને આ ઝપક્યું આમ ઊભો રહ્યા કે ચમ તને જ ભૂખ લાગી? જીવડું રહ્યું ને ઉઘરાણિયું આ રહ્યું ને મોટું રહ્યું કાબેર જેવું એ રહ્યું. અમે ભૂલી જાવ ને તો તરત કે કે રોટલા લાવો. વિનભાઈ, અરે ઉઘરાણીયો પેલો મોટો રહ્યો ને કાબેર જેવો, આ જતો રહ્યો. ઓયકણ હવા વહેલા બેહન પછી કે કે લાવો રોટલા લાવો. ઓય વાયર ઉપર બેઠો એ રે આડિયો. હા, એ રે તા એને બહુ ભૂખ લાગે મોણાને. હા, એક બાજુ દૂધનું મોડું થાય તે વાટ જોઈ રહ્યો જો ને હતા. આમ ફટાફટ ત્રણ નોખીને જઈએ ને. જો વહેલી સવારે આવ્યા હતા ડેરીને દૂધ આલવા, અને આજે પાવરનો કાપ બરોબર, એટલે અમે જનરેટર ચાલુ કર્યું તો આમ ફટાફટ દૂધ આલીને પછી જઈએ ઘેર. અમે શિખર કઈ નંબર આવો, જો લાઈનો લાગી. આજ તો એકદમ વાતાવરણ ધૂંધળું થયું અને જો હેડ્યા તળાવમાં કાચબોને અને માછલીઓને ભોજન આલવા વહેલી સવારે. તો બહુ મસ્ત એવું તળાવ તમે જોઈ શકો છો. અને સવાર સવારનો બહુ સુંદર એવું ગામડાનો નજારો. એક બાજુમાં જો બહુ મસ્ત એવું કોટ છે, કોટના ઉપર મંદિર, મંદિરના બાજુમાં વડ છે, એટલે બહુ સુંદર એવું મારા ગામનું લોકેશન. જો સવાર સવારમાં તળાવમાં આવીએ તો એક બાજુ કાચબાનું ભોજન હલાય, સુરત દાદાનો પણ દર્શન થાય અને આ દેવભૂમિનો પણ દર્શન થાય. જો વહેલી અને કાલ રાતે હતું લસકામ પાણી, તે એક બાજુ મંડળી હતી તરફ ગોમ આ વાલમ, એ મંડળીમાં ગયા હતા રાતે, અને એક બાજુ પાણી હતું તો લસકો કમ્પ્લીટ પી રહ્યો. હજી હજી નેપિયર ઘાસ બાકી હે, તે એને નહીં હોય તો આજ રાતી પાહું.
આજ લસકામાં રજા હતી, કારણ કે પી ગયો એટલે વાટ તો ફાવાના. અને જો ભોથો વાઢ્યો તે અમુક ભોથો લઈ જઈને નખે ભેંસો નેપિયર ઘાસ ઉપર છે. હું ટાઈમ મારું. જય રોમાપીર. રોજ ફરતું નાખવાનું. જો આપણે રોજ દાળ ભાત ને બધું ખાઈએ, એક દાડો શાક હોય, એક દાડો દાળ હોય, એમ ભેંસોને એક દાડો લસકો અને એક દાડો નેપિયર ઘાસ. તમે કહેતો હતો કે માપ નહીં થાય, માપ નહીં થાય. માપ તો થાય કે દોઢ મહિનો થયો ને ઓટવાયા. ચલો તા તો અમે જો ભેંસોને ચાર બાર નાખીને આવ્યા. અમારે એરંડમ પાણી વાળવાનું ત્યાં જોવા માટે આવ્યા. આ બાજુ તમાકુ અમારી હ, એ કાલે હળી હતી બળદથી, એટલે ચેવી હળી ચેવી ના હળી આપણે જોઈએ. અને અમારે તો ખેડૂતોને એક બે કિલોમીટર રોજનું ઓછામાં ઓછું એક બે કિલોમીટર તો હેડવાનું હોય જ, એટલે એવું શરીર કમ્પ્લીટ રહે. જો કે આમ બાઇક લઈને આવીએ પણ તો એ હેડવાનું તો હોય જ, કારણ કે બધી જ ઠેકાણે દરેક ઠેકાણે ખેતરમાં બાઇક જાય ના, એટલે અમુક ઠેકાણે ખેતરમાં બાઇક મૂકી અને હેડતું જ જવું પડે. તો લેડો ફટાફટ જઈએ. અમારે એરંડા જોવા ને નેનનું પાણી વાળવાનું, જો પાણી વળે તો વાળીએ, નકર તો પછી કાલની વાત કાલ, પણ જઈએ એરંડા જોવા. જો આ એરંડા અમારા મોટા ભાઈના, જો ક્યારે અવની હળા મારી પણ બ્લોગમાં મેં બતાવ્યા હતા, બહુ મસ્ત એવા એરંડા. જો એનો માળોનો ગ્રોથ કેટલો બધો, જો હું તમને બતાવું. જો આ માળ જો, અને હું અંદર કુકરીનો પણ ભાગ નહીં, એટલે બહુ બેસ્ટ એવું બિયારણ અવની અઢાર. જો કે આપણે જઈ આવતી સાલ આવા બાબાના અવની અઢાર, આ સાલ અમે વાયા અવની અગિયાર, એ પણ હું તમને બતાવું. પણ આરે અવની અઢાર
ખોલી નાખું.
યા.
દોમું હરખું કરતા જાય એટલે ડૂચો હું ખોલી નાખું.
હા, ડૂચો ખોલ નાખજો બરોબર. હું માર મન માર મન હું ડોમો કરી દઉં.
હા, એટલે હું ડૂચો ખોલી નાખું. હા, કરી દે ખાલી.
બોલો ભાઈ દીધા ઘઉં?
બસ. હા, જો કે ઘઉંમાં કોઈ શ્યાન નહીં.
હા, ઘઉં છે આવા છે લ્યા?
શીખ દવા વધારે પડી ગયું.
દવાનો ડોઝ વધારે પડે તો દવા ઠોચી હે તેકની.
હા, સાચી છે.
નહીં તો આવા ના થાય. જો અત્યારથી ઊંબીઓ કાઢી એમાં હું દાદર મારશી યાર.
હમ
આ ઊંબીઓ આવી જઈને બધા નીકળી ગયા.
કશું દાદર મારું એવા લાગતા નહીં આ તો પણ.
આમ આ વના પછી એક પોણ પીવું જ પીવું તમારે.
હમ હા, તો તમાકુ નસ કાકા તમે જ વાત કરી તો તમાકુ જોરદાર થઈ.
હા, તમાકુ મસ્ત. હા, તમાકુ ટોપ. લ્યો, તમે ડોમું બધી કાઢો તો તમારે પી રહ્યા ને એટલે લે હળો ભાઈ.
હા, એટલે હું આવું અંગાત. પેલા એવું નતું કરવાનું પા કાકા.
હોય યોન વાળું છે તો વાળશી.
હા,
હું ડોમો કરી દઉં મારામાં અને પછી યોન વાળું છે એ આવશે, એ ના આવે ને તો તું તાર મારામાં ખોલી નાખજે ને, યોન વાળું છે તો આવી જાય.
ઉવ્વ. હા,
હો, શું કીધું?
એ તો આ મારું હતું પછી બરોબર.
ઓહો. જો અમારે આર્યે અમારે શેઠા પોણી આવે ને એમનું, જો કે અમે લાઈન નોખીએ તરફના શેખ વાળીનાથ મંદિર ખરું ને, એટલે ગોમના ગોદરથી આર્ય પોણી અમારે આવે લાઈનમાં થઈ. ત્યાં બખનળી કરવાની અમે અગાઉ બ્લોગમાં બતાવ્યું હતું કે બખનળીથી પોણી કઈ રીતે નહેરમાંથી આપણા ખેતરમાં આવે. તો અમે જો અત્યારે હાલ જો અત્યારે હાલ આટલા આવી રહ્યું અમારા ખેતરમાં પોણી. આમ થેલું લાવો, મને કોઈક ભરવાનું લે બાવા. જો જો મેં કોઈક ભરવાનું ભરે, મેં હાથમાં ગાલું.
હા,
જો ચકરીઓ ગાલો, જો પોણિયા આળો
બરોબર. હાલ જ આવ્યું છે, નકર હું બે ત્રણ વખત આવ્યો હતો.
આળો જો
હા, એટલે હું બે ત્રણ વખત કાઢ્યું, પછી એના પછી આવ્યો ને કોઈ ખબર નહીં.
મેં નહેરમાં પોણી ના અંગાથી આળો આવે ને, આળો આવે એટલે એવું પોણી ઓછું આવે.
ઓવો ઓવો. હમ
આવી રીતે કલાક કલાક આળો કાઢવો પડે ભાઈ.
હમ કેનાલ પેલો ઓબાવે એટલે હુક્કો પત્તો મોય પર.
હા, પત્તો ને બત્તો ને બધું ચેટલું એમાં આવે આમાં તો કે ભાઈ નેના પાણીમાં તો જેટલે જીવ જંતુઓ આવું તણે તણે.
તા
જરા હું ડોમો બદલી કાઢું, પછી તમે તમારે પી રહ્યા ને એટલે સીધું આમ મયડી કાઢવાનું.
ઓવા. આ વાંધો નહીં, એ તો ડૂચો કાઢી લ્યો એટલે એવું એકન જ વળી જશે પોણી.
ખબર પડી? હા હા, ડૂચો કાઢી લેવાનો તમારે.
હા, એ તો વાંધો નહીં. તો પણ હું કોઈ ફોન કરતો નહીં બીજા.
ના, કોઈને નહીં કે હું છું ને,
હા હા, એટલે તમારી રીતે તમે કહી દેજો.
એ તો હું કહી દઉં.
બસ, ન કહીએ બીજા બધા મને હમણાં.
તાર કેટલી વાર લાગશે?
હા,
કેટલો સમય થાય આમ?
એક વાગશે.
એક વાગશે એમ?
હોવા, એટલે આ પાળ્યું ભરા
અને હાલ હાડા બાર નહીં થયા?
હરા બાર થયા, પણ મેં બાર વાગે પાળ્યું વાળ્યું, પોણી જ હેઠતું નહીં.
એવું
ઓવા.
પોણી હેઠતું ના હેડાળો ભાઈ,
હમ
હેઠતું ના હેડાળો પોણી કોક કરી
મેં રણજીત કાકા ભૂંડ ઊંઘ ઊંઘ એવું હ ગો.
છે આમાં એવું ભૂલ ડુંગળી એવું કર્યું તમે એટલે
મેં વિવન દાડા ગાટલો આપણે ના લાવીએ ચલો એવું હો.
ખરું ખરું.
જો ના ભણ્યા હોય ને એટલે આવું કરવું પડે, અને ભણ્યા હોય અને સારી એવી સરકારી નોકરી હોય તો આવા પાવડા કૂટવાના આવું જ ના. એ રૂપાળું શાંતિથી ખુરશીમાં બેઠા બેઠા ઓર્ડર કરવાના હોય.
હમ એસી વાયરામ ક્યાં બેઠા હોય?
એસી એસીના નેતા ચેવા બેઠા હોય અને હોય ભણ્યો ને જો કે આ એરંડોમાં રખડ્યું ભાઈ,
હા, મેં કંઠેમાંથી લેબડા પાડવા પડે.
કંથેરોમાંથી લેબડા પાળે ભણો ને
પછી કે
ભાઈ. ખેડૂત તો આવું છે, ખેડૂતનું જીવન
જેટલા ચડેલા ઉતરેલા ઉતરા આવે કંઠે.
<laughs> ભાઈ. તાણ આવું છે તાણ ભાવા ભાઈ નામ જતા.
હમ સમજી
હા હા, બરાબરની હો આડ્યો તરતીમાં ભાઈ, ગવામ નહીં ઈંડોમાં
<laughs> ગવા તાર ઇન્ડોમ ઇન્ડોમ તો તરસી જ કરતા.
આડ્યો તારવી બરાબરની જો.
મેં આશા ફરે થોડી ઝાડ પૂંખી હોય ચલે ના.
વાહ, જાર પૂંખવી એમ. તો જો આરી અમારી પાહનમાં પાહન તમાકુ જો કે હમણાં જ વાવી હતી, એક એક્ઝેક્ટ મહિનો હવા મહિનો જેવું થયું છે, મહિનો હવા મહિના જેવું એક્ઝેક્ટ થયું છે. તો જો બહુ મસ્ત એવી ચોટી જઈએ, જો ચોટવામાં બહુ મસ્ત એવી ચોટી હે, પણ ગ્રોથ નહીં જોવાય એટલે હજી અમ થાય, કારણ કે પાહન હોય એટલે. દેખવાના ડુંગરજી. હા, ચોકન રો ચોકન રો <laughs> એ કેવું ચલો?
હા, હા, મજા મજા.
શરીર ખારું હોય ને?
સારું સારું.
હા, એવું શું કરી આવ્યા તા?
ચાર વાગ્યા.
હા,
ચાર શું કરવાનું? ચાર વાઢવી પડે, બેસન નાખવી પડે, શું કરવાનું?
એ તો કરવું તો પડે, તાન મફત ભરાય હે
હું દિલીપના જેવું કરવું પડે.
કેવું? <laughs> હા
હા ભાઈ છે.
હા, જોજે પાછળ જોજો રાજુ, જો ડાયનાસોર જેવું લાગે જો ક્યાં. હા હા હા, હે ભરે ભરે રખવા કરે છે. જ્યાં મોહનભાઈ તાના જ આયા નહીં? નહીં આયા? ખરું ખરું. લે હા, પેલી ભાઈલો હાકી કરે થોડી થોડી હાકી કરે એટલે બાઇક ને હરી જાય.
ખેતરે જો ચરવા માટે બકરો, ગાયો, ઓઢ્યો, આ બધું ખેતરમાં ચરવા આવે અમારા ખેતરોમાં. તે અમે બધા હેડ્યા ચારવા અને અમે હેડ્યા ઘેર, કારણ કે અત્યારે વાગ્યા ગયા બપોરનો દોઢ વાગ્યો, હજી જમવાનું બાકી છે. તો આજે જમવામાં જો કુબીનું શાક બહુ મસ્ત એવું, જો કુબી ટોમેટોનું શાક અને સાથે સજો તુવેરોનું શાક. પછી બાઇટિંગમાં છે અત્યારે શિયાળામાં તો રોજ મૂળા હોય જ કાયમી. હમ ગોળ, રોટલી, છાશ અને એક્સ્ટ્રા મૂળા બીજા. તો જમવાની મજા તો ખરેખર શિયાળામાં જ આવે, કારણ કે શિયાળામાં બધું શાકભાજી આવે ને ફ્રેશ આવે અમારા ગામડામાં. એટલે શિયાળામાં જેટલો ખોરાક ખાવાની મજા આવે ને એટલે બીજા એકે સિઝનમાં ના આવે, કારણ કે અત્યારે બધું ફ્રેશ ફ્રેશ હોય. હમ મૂળા શિયાળામાં જ મળે, બીજી કોઈ સિઝનમાં મૂળા હોય નહીં. આટલો મહિનો રહીને પછી ગયડા થઈ જાય. ચલો જમવું હોય તો.
I got this! I got this! I got this! I got this! I got